નમસ્કાર મિત્રો, હાલમાં ગુજરાત સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ વિદ્યાર્થીલક્ષી ચાલી રહી છે. મિત્રો, આજે આપણને એક યોજના વિશે માહિતી આપવા માંગુ છું, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના એટલે કે MYSY યોજના. મિત્રો, આ યોજના હેઠળ ગવર્મેન્ટ દ્વારા જે વિદ્યાર્થીઓના 10મા ધોરણમાં અને 12 સાયન્સ, 12 કોમર્સમાં 80 પર્સન્ટાઇલ કરતાં વધારે આવ્યા હોય તેવા વિદ્યાર્થીઓને આગળના અભ્યાસમાં, આપનો બાળક જો એન્જિનિયરિંગમાં હોય તો એને મેક્સિમમ 50,000 સુધીની સહાય અને આપનું બાળક મેડિકલમાં હોય તો 1 લાખ સુધીની અને સાથે સાથે બીકોમ, બીબીએ, એમબીએ જેવા વિષયની અંદર જો આપ એડમિશન લો છો તો 10,000 સુધીની માતબર રકમ સરકાર દ્વારા આપને પ્રાપ્ત થઈ છે. તો આ યોજનાનો લાભ લેવો ખૂબ જ ઇઝી છે. આપને જ્યારે એડમિશન પ્રોસેસમાં આપણને એડમિશન પ્રાપ્ત થઈ જાય, આપની પાસે ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર હોય, આવકનો દાખલો હોય, બેંક એકાઉન્ટ હોય તો આપ અવશ્ય આપ લાભ લઈ શકો છો. જય હિન્દ, નમસ્કાર.